ચૈત્રી નવરાત્રી હિન્દુ સંસ્કૃતિનું મહત્વ અને વિશેષ અનુષ્ઠાન કરતા લીમધ્રાના રામદાસ બાપુની આજે વાત કરવી છે. હિન્દુ સંસ્કૃતિમાં ચૈત્રી નવરાત્રીનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર અવસરે ભક્તિ, સાધના અને આધ્યાત્મિક શાંતિ માટે દેશભરમાં અનેક પૂજાપાઠ અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. નવગ્રહોની શાંતિ અને અનુકૂળતા માટે ખાસ પ્રાર્થનાઓ અને હવન પણ કરવામાં આવે છે, જે ભક્તો માટે આધ્યાત્મિક ઉન્નતિ અને કલ્યાણકારી માનવામાં આવે છે. વિસાવદર તાલુકાના લીમધ્રા ગામે પરમ પૂજ્ય રામદાસ બાપુના માર્ગદર્શન હેઠળ વિશેષ અનુષ્ઠાન શરૂ કરવામાં આવ્યું છે. આ અનુષ્ઠાનમાં રામદાસ બાપુ દ્વારા 9 દિવસીય હવન, નવચંડી યજ્ઞ અને દિવ્ય સંકીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક ભક્તો તેમજ આસપાસના ગામના શ્રદ્ધાળુઓ આ કાર્યક્રમમાં ઉમંગભેર જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે ધાર્મિક ઉપદેશ અને સંસ્કૃતિ શ્લોકના પાઠ દ્વારા શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી રહી છે. સનાતન ધર્મમાં ગાય માતાનું પણ એક આગવું મહત્વ છે. ગાય માતા માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ પર્યાવરણ અને આરોગ્ય માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ અનુષ્ઠાનમાં ગાય માતાની રક્ષા માટે પણ યજ્ઞ આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ કરીને યજ્ઞમાં ગાયના છાણ અને ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, જે અત્યંત પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. ગૌ યજ્ઞના માધ્યમથી આધ્યાત્મિક તેમજ પર્યાવરણને અનુકૂળ પ્રભાવ પ્રાપ્ત થતો હોય છે. હોમાત્મક વિધિમાં તલ અને જવનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે હવન દરમિયાન હવાની શુદ્ધતા અને પર્યાવરણમાં સકારાત્મક ઉર્જા ફેલાવવા માટે મહત્વપૂર્ણ છે. આ પ્રક્રિયા પર્યાવરણને શુદ્ધ રાખવા અને પ્રાણવાયુમાં પવિત્રતા લાવવા માટે જાણીતી છે. મહત્વનું છે કે ચૈત્રી નવરાત્રી દરમિયાન લીમધ્રા ગામે રાત્રિના સમયે નવદુર્ગા સ્વરૂપ નાની નાની બાળાઓ, કે જેને આપણે કુંવારકા દીકરીઓ કહીએ છીએ, તેમના માટે ખાસ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવે છે. આ રાસ ગરબા માત્ર માતાજીની આરાધના અને ભક્તિ માટે જ કરવામાં આવતા હોય છે, જ્યાં દીકરીઓ ભક્તિભાવથી જોડાઈ માતાજીની આરાધના કરે છે અને આ પરંપરા મહિલા શક્તિ અને આધ્યાત્મિક જોડાણનું એક પ્રતીક છે, જે નવરાત્રીને વધુ પવિત્ર અને ભવ્ય બનાવે છે. આવી ધાર્મિક પ્રવૃત્તિઓ અને સનાતન હિન્દુ ધર્મ અને સંસ્કૃતિની પવિત્ર અને મહત્તાને ઉજાગર કરે છે. જે ભક્તો આ અનુષ્ઠાનમાં જોડાવા ઈચ્છતા હોય તેઓને લીમધ્રા ગામના રામદાસ બાપુ દ્વારા આમંત્રણ પાઠવાયું છે. આ પવિત્ર પ્રસંગનો લાભ લઈ આપ પણ પુણ્યનું ભાથું બાંધી શકો છો. અમારો આ વિડીયો આપને કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવશો અને હા, આ વિડીયોને લાઈક કરવાનું અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાગર નિર્મલ, GVV MEDIA, Junagadh.
હવે અમારે આ અસ્થાન યાની કે મા જોગણીનું નીલકંઠ ધામ અને રામદેવ પીર ગૌશાળા લીમધ્રા ગીર નીલકંઠ ધામ, એ મા જગદંબા જોગણીની સ્થાપના, હનુમાનજીની સ્થાપના અને આજે ચૈતર માસ નવરાત્રિના અનુસાધ્યમાં કાયમ કે મારે હું કાંઈ પાંચમું અનુષ્ઠાન કરું છું અને અનુષ્ઠાન મારા સનાતન સંસ્કૃતિની જાગૃતિ અને સનાતન સંસ્કૃતિની જાળવણી માટેથી ભગવાનને પ્રાર્થના કરું છું કે મારી સનાતન સંસ્કૃતિની જાળવણી થાય અને પ્રચલિત જે વિકસિત થયેલી છે આપણી સંસ્કૃતિ એની જાગૃતિ થાય અને ફરીને પાછી જે ધર્મ શક્તિહીન થઈ ગયું છે આપણો હિન્દુ ધર્મ, યાને કે હિન્દુ ધર્મહીન થઈ ગયા છે, તો ધર્મ ધારણ કરે તો શક્તિ વધશે. બાકી શક્તિહીન તો થઈ ગયા છે, ભૌતિક સુખ છે, શક્તિ નથી રહી, જેથી કરીને પીડાઈ રહ્યા છે. તો એમાંથી ઉગરવા માટે મહાશક્તિનું સાનિધ્ય જોઈએ. તો આવી ચૈત્ર માસની નવરાત્રિ આવતી હોય અને આવા શુભ સમયને માતાજીનો શુભ દિવસો આવતા હોય ત્યારે જો માતાજીનું શુભ ચિંતનથી, શુભ જતન કરીને, શુભ પવિત્ર ભાવથી જો એની ઉપાસના અથવા તો માતાજીની જો દેવી મા જગદંબા, સાક્ષાત જગદંબા જે હોય છે, 8 વર્ષ 7 વર્ષથી બાળા દીકરી અને 11 વર્ષની દીકરી જે માસિક ધર્મમાં નથી આવતી એ દીકરીઓની પૂજા નવરાત્રિમાં થાય. એ મા જગદંબા જોગણીનું રૂપ હોય છે. સાક્ષાત સ્વચ્છ જોગણી જે તમે કહો છો એ હોય છે, એની પૂજા કરવાની હોય છે. એને નિમિત્તથી મા જગદંબાની પૂજા થાય છે. જે મા જગદંબાનું બાળ સ્વરૂપ છે એ સંસારમાં કાયમ છે, પણ 11 વર્ષ સુધીનું છે એ જ છે. એની પૂજા કરી એના આશીર્વાદ મળવો, એને પહેરામણી આપો, એને લાણી આપો, એનું અંતર તમે જેટલું ખુશ કરો એટલી મા જગદંબા તમને 307 દિવસ ખુશ રાખે અને તમને રક્ષા કરીને સંપત્તિ, સુખ, વૈભવ, લક્ષ્મી પણ અર્પણ કરે. એટલે આ માટે આ તો થઈ સંસાર માટે, પણ મારી માટે તો મારા ધર્મ, મારી ગાયમાંની રક્ષા માટે અને મારી ગાયમાંનું જતન થાય, મારી ગાયમાં ભારત ખંડની અંદર ગૌવંશનું લોહી રડાતું બંધ થાય એટલા માટે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી રહ્યો છું અને 1.25 લાખ શ્રી રામ નામનું મંત્ર અનુષ્ઠાન મારું પાંચમું છે એ કરી રહ્યો છું. અને આમાં જ્યાં સુધી મને પ્રમાણ નહીં મળે ત્યાં સુધી મારા અંત સુધી, આયુષ સુધી મારા અનુષ્ઠાન ચાલુ રહેશે.
બાપુ, કેટલા કુંડ બનાવ્યા હોય છે, કઈ રીતે આખો યજ્ઞ થતો હોય?
યજ્ઞ નહીં, મારે તો મારા જે નવાહ યજ્ઞ એટલે મારા ચિંતનથી, મારા મનનથી મેં તો પૃથ્વીનું આખું સૂર્યમંડળ તૈયાર કર્યું છે. આજનું અત્યારનું સૂર્યમંડળ જે તૈયાર છે, આ સૂર્યમંડળમાં 9 ગ્રહ છે, 9 નારાયણ છે, 9 નાગ છે, 9 ખંડ છે, 9 નાથની ઉર્જા છે, 9 આદ્યશક્તિની, 9 દુર્ગા નારાયણની, 9 પરાશક્તિ પરમેશ્વરી નિરંજની નારાયણની આ ઉર્જા છે. અને આખું સૂર્યમંડળ છે એની અંદર બેસીને મારે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરવાની છે, શ્રી રામ નામ.
એ વૈદિક પ્રમાણે અમારા બ્રહ્મ સંસ્કૃતિના વિખ્યાત અમારા આચાર્ય શ્રી અમારા કાર્તિક દાદા અમને સંકલ્પ સિદ્ધિ અર્પણ કરે છે અને સંકલ્પ કરાવે છે. એ સંકલ્પ પાર કરી અને અમે અગિયારસ બારસના હવન કરશું. ત્યાં સુધીમાં કંઈ પ્રમાણ મળશે સનાતનની, એ ચોક્કસ છે. અને મારી ગાયમાની રક્ષા કરશે ભગવાન શ્રી રામકૃષ્ણ અવતાર ધારણ કરશે કલ્કી, એને આ રૂહ કામ આપશે અને સનાતનની જાગૃતિ થશે એવો મને અંતરવિશ્વાસ છે.
બોલો સત્ય સનાતન
ધર્મ
ગૌ
માતરી ભગવાન
રામચંદ્ર નમઃ પાર્વતી
શ્રી હર હર મહાદેવ. સદગુરુ મહારાજ.
નમસ્કાર, હું શાસ્ત્રી કાર્તિકભાઈ ઠાકર નાની ખોડિયારથી. આજે ચૈત્રી નવરાત્રી નિમિત્તે જે લીમધ્રા ગામની અંદર રામદાસ બાપુ તે આજે યજ્ઞ કરે છે કે ગૌ માતાના રક્ષણ માટે, ગાયું બચાવવા માટે, વિશ્વ કલ્યાણ માટે અને આ જે મહામારી જે ફેલાઈ રહી છે તે મહામારીમાંથી બચવા માટે લોકોના કલ્યાણના હેતુથી એ આજે 5 વર્ષથી આ અનુષ્ઠાન કરે છે. પોતે ધૂણી સ્થાપે 9 કુંડ બનાવી અને એની અંદર જે અનુષ્ઠાન કરે અને એ અનુષ્ઠાન નિમિત્તે અમે પણ બ્રાહ્મણો અહીંયા અનુષ્ઠાનની અંદર સહભાગી બનવા આવીએ છીએ. અને આ ચૈત્ર માસ છે જે માતાજીની નવદુર્ગાની કૃપા પ્રાપ્તિ કરવા માટે આ ચૈત્ર માસની જે ચૈત્ર નવરાત્રિ છે એનું બહુ મોટું ફળ વિશેષ બતાવવામાં આવેલું છે કે જ્યારે પૂનમના દિવસે જે નક્ષત્ર આવે એ નક્ષત્રનો મહિનો ગણાય. ચિત્રા નક્ષત્ર પૂનમના દિવસે આવે એટલે ચૈત્ર માસ કહેવાય. એવો આ ચૈત્ર માસ પવિત્ર ચાલુ છે તો એની અંદર મા ભગવત એટલે કે આ જે યજ્ઞ થાય એ યજ્ઞ છે જવ તલ અને એ જવતલની અંદર ઓજન હોય અને ઓજન દ્વારા આખું બ્રહ્માંડની અંદર એક કવચ તૈયાર થાય અને જે આપણો સંકલ્પ કરેલો હોય તે સંકલ્પ બ્રહ્માંડની અંદરથી આખો પરિપૂર્ણ થાય. અને બાપુનું એક એવું નિયમ છે કે એની પાસે એટલા દર્દીઓ જે દર્દ માટે આવે છે તો એની પણ સેવા કરે છે અને તેની અંદર પણ આ બાપુ એમનું ભજન રેડતા હોય એવું અમને અહીંયા લાગે છે. અને અમે તો અહીંયા સાક્ષી છીએ કે આ છેલ્લા 5મું વર્ષ હાલે છે અને એનું અનુષ્ઠાન છે. અસ્તુ, જય કલ્યાણ. ચૈત્ર માસ એટલે કે અત્યારે આપણે હૃદયની અંદર પ્રેમ ના દેખી શકીએ, પણ આપણા હૃદયમાં પ્રેમ છે એ 100%ની વાત છે. એમ આપણા શરીરમાં રહેલો આત્મા, આત્માને આપણે જોઈ ના શકીએ પણ આપણા શરીરમાં આત્મા છે એ 100%ની વાત છે. તેવી રીતે જ્યારે કોઈ પણ માણસના શરીરમાંથી આત્મા નીકળી જાય એટલે આખા બ્રહ્માંડની અંદર ફરતો હોય, એની અંદર આવી જ રીતે માતાજીની જે કૃપા હોય, એના જે તરંગો હોય એ આખા બ્રહ્માંડની અંદર ફરતા હોય. અને આ સંતો છે એના યોગ દ્વારા આ ચૈત્ર માસમાં એટલે કે મા ભગવતીનું સાનિધ્ય લઈ અને આ બ્રહ્માંડની અંદર એના સંકલ્પ સિદ્ધ કરતા હોય છે. અને ચૈત્ર માસની જે આ નવરાત્રિ આવે એ મોટામાં મોટી આપણે નવરાત્રિ કહેવામાં આવી છે. અને આ નવરાત્રિની અંદર જે મંત્ર જાપ કરે, પછી એનો હોમ કરે, એનું 1000 ગણું ફળ આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે આ વિશ્વનું સંચાલન કરનારી શક્તિ છે. શક્તિ ન હોય તો આ વિશ્વનું કોઈ સંચાલન કરી ના શકે. એટલે શાસ્ત્રની અંદર, દેવી પુરાણની અંદર પણ માતાજીનો અનેરો મહિમા બતાવવામાં આવ્યો છે. અને પછી બધા પોતપોતાના ભાવથી, શ્રદ્ધાથી પોતે બધા અનુષ્ઠાનો કરતા હોય છે. અને એમાં એનો જે સંકલ્પ હોય એ બ્રહ્માંડ આયરે એના તરંગો દ્વારા આખો જોઈન્ટ થાય અને એની મનોકામનાઓ સિદ્ધ થતી હોય છે. એટલે અમુક વસ્તુ જે છે એ આપણે એને જોઈ ના શકીએ, પણ એનો 100% આપણે અનુભવ કરી શકીએ. આપણે સિનેમા ઘરની અંદર બેહીને માળા ન કરી શકીએ, કારણ કે ત્યાંના જમ્સ એવા હોય. પછી ગટર પાસે ઊભીને આપણે સારા વિચારો ન કરી શકીએ, કારણ કે ત્યાંના જમ્સ એવા હોય. અહીંયા આશ્રમની અંદર આવી અને આપણે ભગવાનમય થઈ શકીએ, માતાજીની 5 માળા કરી શકીએ અને અનુષ્ઠાન કરી શકીએ. એટલે જે આ વાતાવરણ છે, જે નેગેટિવ ઓરા હોય એ બધી પોઝિટિવ ઓરા થાય. અને જે આવા સંતો હોય એ ચૈત્ર માસમાં માતાજીનું નામ લઈ અને અનુષ્ઠાન કરતા હોય તો એની ઓરાઓ છે, એનું ભાઈ સંકલ્પ હોય કે ભાઈ આપણે ગાયોનું કલ્યાણ થાય, તો એ ગાયોનું કલ્યાણ એની ઓરા હોય ગાયોનું કલ્યાણ કરતી હોય છે. આ રીતે આપણે અનુષ્ઠાનની અંદર આ રીતે એનું ફળ આપણને પ્રાપ્ત થાય. બાકી કોઈ દેવી દેવતાઓ આપણને કહેવાનું આવે કે ભાઈ તમે અનુષ્ઠાન કર્યું ના અનુષ્ઠાન અમને પૂગી ગયું, પણ એનો અનુભવ આપણે 100% કરી શકીએ. આપણે મોબાઈલમાં વાતો કરીએ એમાં ક્યાંય દોયડા નથી, એના તરંગો દ્વારા આપણે વાતો કરીએ, તરંગોને જોઈ શકતા નથી. તેવી રીતે આવી ઈશ્વરી શક્તિ હોય, માતાજીની શક્તિ હોય, એના તરંગોને આપણે જોઈ ના શકીએ, પણ એની ઓરાઓ અનુષ્ઠાન દ્વારા લઈ અને જ્યાં એનો સંકલ્પ હોય, સંકલ્પને સિદ્ધ કરવા માટે આ ઓરાઓને એ પોતે મોકલતા હોય છે. એટલે આ રીતે આખું આ કર્મનું ફળ આ લોકો સંતો આ રીતે ફળને પ્રાપ્ત કરતા હોય છે. કૃપા શ્રી નો દુર્ગા અંબિકાય નમઃ, ઈષ્ટ દેવતાય નમઃ. ચડાઈ દો. સકલ પૂજાર્થે ગંધ પુષ્પાણીમ સમર્પયામિ. આ જોડે નમસ્કાર કરજો. પેલા ગણપતિ દાદાનું ધ્યાન કરજો. હરિ ઓમ ગણાનંદવા ગણપતિ ગુમ હવામહે પ્રિયાનંદવા પ્રિયવતિ ગુમ હવામહે નિધિનંદવા નિધિપતિ ગુમ હવામહે વસો મમ મામ જાનમ જાશિનકર્તમ પૂર્વરસ્વ સિદ્ધિપતિ સૈ શ્રીમન્મહાગણાધિપતયૈ નમઃ. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. રુતિલયલ્ય
જીતેન્દ્રિયં
ઇન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાયોખ્ય મુખ્યમ શ્રીરામદૂતમ શરણં પ્રપદ્યે. હનુમંતે નમઃ. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. માતાજીનું ધ્યાન. કવય નયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રય ચ વરદમ વંદે શિવાં શંકરો. મહારુદ્રાય નમઃ, સદાશિવાય નમઃ. ધ્યાય ધ્યાનમ સમર્પયામિ. હનુમાનજીનું ધ્યાન ધરો.